સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરા વાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરા તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહી થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરા વાળી રાજી નહીં હોય આ દુનિયામાં બધું મળે છે પણ એક મા બાપ નો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતું દુનિયામાં બધું મળે છે પણ પ્રેમ ન મળે ક્યાંય એટલે તો કેવું પડે બીજા બધા મરજો પણ માં કોઈની મરશો માં બધું મળે પણ મા બાપ નો પ્રેમ ન મળે સાહેબ યુવાન મિત્રો ને પણ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના હોય તો કદાચ બોલે સાંભળી લેવાનું સાહેબ સાથે સાથે મારે આજે વડીલોને પણ પ્રાર્થના કરવી છે કે વડીલો સમયના અંદાજે સમયને અનુરૂપ તમે પણ થોડીક સમયની સાથે ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે રોકટોક ન કરશો બહુ એને જિંદગી જીવવા દેજો બાપ મળે સાહેબ ક્યારેય આ આ દુનિયામાં એક વાત યાદ રાખજો દુનિયાનો તમામ વ્યક્તિ તમને છોડી શકે તમને તમારાથી મોટું ફેરવી શકે પણ એક માત્ર જન્મ દેનારી માં એવું પાત્ર છે ને કે દીકરો ગમે તેટલો કપાતર થાય છતાં પણ માં એનાથી મોટું ન ફેરવી શકે સાહેબ કારણ એ જનતા છે

જ્યાં દીકરો દોડતો દોડતો માં પાસે આવે ને એટલે માં સીધો જ એને પોતાની ગોદમાં બેસાડે અને કાં તો એના રૂમાલથી અને કાં તો એના સાડીના છેડાથી દીકરાના મસ્તકને મોઢાને લુઈ નાખે સાહેબ માં પોતાના સંતાનોને ક્યારેય ન તર છોડી શકે પણ સમય એવો આવ્યો છે ને કે દીકરાઓ અત્યારે માને તર છોડવા માંડ્યા છે સમયનો યુગ બદલાયો ચાર ચાર દીકરાઓને માં બાપ મોટા કરી શકે પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપ ને વૃદ્ધાવસ્થામાં દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપ ને કોઈ નતર છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપ ને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર ખુશ રહેશે સાહેબ કારણ તમારા મા બાપ ખુશ છે પણ એક જ ઈચ્છા હોય આપણે તો સારી એક પત્ની મળી જાય સારી નોકરી મળી જાય અને એક દીકરો મળી જાય એટલે એને મા બાપ ગામડે અને આપણે શહેરમાં લગ્ન થાય વર બે વર ત્રણ વરસમાં તો નોખો થઈ જાય શા માટે સાહેબ એવી રીતે શું હતું સાહેબ તમારે નોખું થઈ જવું પડ્યું પણ મારા શબ્દ ઉપર ધ્યાન રાખજો આ દુનિયામાં નોખો દીકરો નથી થતો નોખી પુત્ર વધુ થાય છે આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ માં બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે માં બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમમાં તો સાસુ ને સસરા ગયા છે કારણ જો મા બાપ વૃદ્ધાશ્રમમાં જતા હોત ને તો લગ્ન પહેલા દીકરો મા બાપને મૂક્યા હોત તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પહેલા મા બાપથી નોખો થઈને રહેતો હોય લગ્ન પહેલા મા બાપને કોઈ દિવસ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે એટલે નોખી પુત્ર વધુ થાય છે અને નોખા એના મા બાપ નહીં આશ્રમમાં એ સાસુને સસરા જાય છે હા પછી ઈજ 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 વહુને એટલી ઈચ્છા હોય કે મારો દીકરો મારી સેવા કરે મારી અત્યારની તમામ યુવાન બહેનોને પ્રાર્થના છે કે તમને જો એમ થતું હોય કે મારો દીકરો અને મારી દીકરાની વહુ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે રહે અમે એની સાથે રહેતા હોય અમારી સેવા કરે તો એક વાત અને ચોક્કસપણે યાદ રાખજો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો તો તમારા દીકરા તમારા ભેગા રહેશે કારણ તમારો પતિ પણ કોઈકનો દીકરો છે સંતાનથી સેવા ચહો સંતાન છો સેવા કરો એક વાત જેવું કરો એવું આ ભાવના કદી ભૂલશો નહીં કોઈ સાહેબ રાજી રાખજો સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરા વાળી તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય માટે મા બાપના આશીર્વાદ લેજો

પુંડલિક મારે તને મળવું છે અને ત્યારે પુંડલિક એમ કહે કે महाराज અત્યારે મારી મારી માની સેવાનો સમય છે એટલે હું તમને અત્યારે ન મળી શકું તમારો જો મને મળવું હોય તો આલ્યો ઈટ આની ઉપર ઉભા અને ભગવાન પંડરીનાથ જ્યાં સુધી પુંડલિકના માની સેવા પૂરી ન થઈ ત્યાં સુધી યુટુ પર ઉભા રહ્યો કારણ જે જગ્યાએ માં બાપની સેવા થાય છે ને એ દીકરાને ભગવાનના દર્શન કરવા જવાની જરૂર નથી રહેતી ભગવાન સ્વયં કહે છે જે દીકરો માં બાપની સેવા કરે એ દીકરાના દર્શન કરવા ભગવાન સ્વયં પોતે આવીને ઉભા રહે છે માટે મા બાપ ની સેવા કરજો આ દુનિયામાં બધું ભૂલી જાજો પણ જેને આપણને પાલન પોષણ કરી જેને જન્મ આપ્યો છે મોટા કર્યા છે એ મા બાપ ને કદી ભૂલશો પણ પૈસો કમાતો થઈ જાય ને એટલે મા બાપ પછી ભૂલાઈ જાય છે દુનિયામાં મા બાપ ને રાજી રાખજો સાહેબ

Hell No! no.

આવું તો બનતું રહેવાનું ધન કમાતો થઈ જાય એટલે ભૂલી હોય છે સાહેબ આ દુનિયામાં બધું ભૂલી જજો મારા યુવાનોને પ્રાર્થના કરવી છે ભૂલવી પડે તો તમારી જાતને ભૂલી જાજો પણ જન્મ દેનારા મા બાપને ક્યારેય ન ભૂલશું આજે ચોક્કસપણે પણે કહીશ કે આ દુનિયામાં બીજું કોઈ રાજી થયું કે ન થયું આ સમાજમાં આ કથા મંડપમાં કોઈ રાજી થયું કે ન થયું એની મને ખબર નથી પણ અંતરિક્ષમાં આજે રતિલાલભાઈનો આત્મા એટલો પ્રસન્ન થયો હશે સાહેબ કે આજ મારા દીકરાઓએ મારી પાછળ આજ કથા બેસાડી છે આજ મારી પાછળ કથા બેહાડી છે મારા દીકરાઓએ આજ મને મોક્ષ માટે કેવડું મોટું આ મારા પાછળ કામ કર્યું આજે એક માની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા દીકરાઓ પાછળ કેટલી કમાણી કરી સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો એની સ્મૃતિમાં પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ એ પૈસો યોગ્ય ફળ આપે કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો એના બાપની છત્ર છાયા જયારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે બાપ શું એ બાપ વગરના દીકરાને પૂછશો તો ખબર પડશે કે બાપની શું કિંમત હોય

નહીં તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે એ માણસ ફરવા પણ આને ફરવા ન ગયા બધાને અહિયાં લઈ આવ્યા સાહેબ શરીર ને શીતળતા આપે ને એવું કામ ન કર્યું પણ એને તો કામ કર્યું અંતર ને શીતલતા આપે હૃદય ને શીતલતા મળે ને એવી આ કથા બિહાડી સાહેબ એડે

ધનખર ચતા મળશે બધું પણ માતા પિતા મળશે નહીં ધન

મા બાપ ની સેવા કરશો ને તો તમે તો સુખી થશો પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થશે સાહેબ કારણ એનું જાગતું ઉદાહરણ તમારી સામે બેઠું છે મેં હજી મારા મા બાપની કઈ સેવા નહીં કરી હોય પણ મારા મા બાપે એના મા બાપની સેવા કરી છે ને એટલે એનું જે પુણ્ય ફળ છે સાહેબ હું બેઠો બેઠો ખાઉં છું કારણ એને વાવ્યું અને ઉગ્યું છે ને હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું માટે મા બાપની સેવા કરજો